માંગરોળ મામલતદાર કચેરી ખાતે ભાજપ આદિવાસી મોરચાના આગેવાનોએ રાહુલ ગાંધીએ અમેરિકામાં કરેલા અનામત અને હિન્દુ વિરોધી નિવેદન સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. હર્ષદભાઈ ચૌધરીની આગેવાની હેઠળ આવેદનપત્ર માંગરોળના મામલતદારને આપવામાં આવ્યું છે. તાજેતરમાં અમેરિકાના પ્રવાસે ગયેલા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા અનામત અને હિન્દુ દેવી દેવતાઓ વિરુદ્ધ નિવેદન કરવામાં આવ્યું છે, જેને લઈ ભાજપ આદિવાસી મોરચા દ્વારા ઠેર ઠેર આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે માંગરોળ તાલુકા મથક ખાતે હર્ષદભાઈ ચૌધરીની આગેવાની હેઠળ એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રાહુલ ગાંધીએ કરેલા નિવેદન સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી તેઓ દ્વારા કરવામાં આવી છે. આ સંદર્ભમાં હર્ષદભાઈ ચૌધરી પ્રતિક્રિયા આપી રહ્યા છે.
આજરોજ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મામલતદારશ્રીને ગુજરાત પ્રદેશ આદિવાસી મોરચા મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં કોંગ્રેસના નેતા અને લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજીએ અમેરિકા જઈને જે ટિપ્પણીઓ કરી છે, એના વિરોધમાં આદિવાસી મોરચાના સેંકડો કાર્યકર્તાઓમાં રોષની લાગણી જન્મી છે. આ અનુસંધાને ગુજરાતના 14 આદિવાસી જિલ્લાઓમાં દરેક તાલુકા મથકે આવેદનપત્ર આપવું એવા આદિવાસી મોરચા મારફતે નક્કી થયું હતું. આજરોજ તમામ જિલ્લાઓના તાલુકાઓમાં મામલતદારશ્રીને રાહુલ ગાંધીના ટિપ્પણી વિશે આવેદનપત્ર આપ્યું છે. એમની જે માનસિકતા છે આદિવાસી વિરોધી, એ આજે અમે ખુલ્લી કરવાનો પ્રયત્ન કર્યો છે. રાહુલ ગાંધીજીએ અમેરિકામાં જ્યોર્જ ટાઉન ખાતે જે વિદ્યાર્થીઓનું સંબોધન કર્યું, એમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને બક્ષી પંચની અનામત એમની સરકાર જ્યારે ભારત દેશમાં આવશે ત્યારે ખતમ કરવાની જે વાત કરી છે, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીને લાગે વળગે છે ત્યાં સુધી આ ભારતીય જનતા પાર્ટી અનામત તરફી છે. અનામતને આંચ ન આવે એ માટે ભારતીય જનતા પાર્ટીના એક એક આગેવાનો એ માટે હંમેશા તત્પર છે અને અમે સૌ ખાતરી આપીએ છીએ કે ભારત દેશમાં જે અનુસૂચિત જાતિ, જનજાતિ અને બક્ષીપંચની અનામતની જે પ્રથા છે, અનામતની જે જોગવાઈ છે, એ જોગવાઈ રહેશે, રહેશે ને રહેશે. અસ્તુ, ભારત માતા કી જય.